ભલે અટલ બિહારી વાજપેયી અને નરેન્દ્ર મોદી એક જ પાર્ટીના લીડર હતા, પણ અટલ બિહારી વાજપેયીને નરેન્દ્ર મોદીના વિચાર જરા પણ ગમતા ન હતા. ગુજરાતમાં ગોધરા કાંડ થયા પછી અટલ બિહારી વાજપેયી આવું ઈચ્છતા હતા કે મોદી રાજીનામું આપી દઈએ. ચાલો ત્રણ પોઈન્ટથી સમજીએ કે અટલ બિહારી વાજપેયીને મોદીના વિચાર કેમ ગમતા ન હતા. પોઈન્ટ નંબર એક, અટલ બિહારી એક મોડરેટ નેતા હતા. તે યુદ્ધમાં નહીં, પરંતુ સમજૂતી કરીને ચાલવાવાળા નેતા હતા. અટલ બિહારી બધા ધર્મને સાથે રાખીને ચાલવાવાળા નેતા હતા. મોદી એક એગ્રેસિવ નેતા છે અને હિન્દુત્વને આગળ રાખીને ચાલવાવાળા છે. જ્યારે ગોધરાકાંડ અને અમદાવાદમાં દંગા થયા ત્યારે અટલ બિહારી વાજપેયી એ ઓપનલી મીડિયામાં કહ્યું કે મોદીને રાજીનામું આપી દેવું જોઈએ. પોઈન્ટ નંબર બે, મોદીના કેટલાક વિચાર અટલને ગમતા ન હતા, પણ આવું પણ નહોતું કે મોદી એકદમ જ ગમતા ન હતા. અટલ બિહારીના નેતૃત્વમાં મોદી એ ઘણી પ્રગતિ કરી. પોઈન્ટ નંબર ત્રણ, બંને નેતાઓનો ફાળો મહત્વપૂર્ણ છે. અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં મોદીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં મોટો હાથ હતો. બીજેપીને સક્ષમ પાર્ટી બનાવવામાં બંનેનો ફાળો રહ્યો છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં અટલ બિહારીના નેતૃત્વ હેઠળ પોખરણમાં ન્યુક્લિયર પરીક્ષણ થયું અને દેશ ન્યુક્લિયર પાવર બન્યો. આજકાલ મોદીના નેતૃત્વ હેઠળ પણ ઘણા સારા કામ થઈ રહ્યા છે, પણ મોદી એક એગ્રેસિવ નેતા બની જાય છે અને હિન્દુ ધર્મ તરફ વધુ ઝૂકી રહે છે.
ઘણી વખત
આ એ કારણ હતું કે અટલને મોદીના આ પ્રકારના એગ્રેસિવ વિચાર પસંદ ન હતા. તમારું શું વિચારવું છે? કોમેન્ટ કરીને જણાવજો કે દેશ માટે નરેન્દ્ર મોદી બરાબર છે કે અટલ બિહારી વાજપેયી?